જેમ ગાદીનો મુદ્દાની એક સમસ્યા કરી,
હરી હરી.
એની સામે રહેણીની મુદ્દાની પણ સમસ્યા કરી આપણને. આ બધું આપણને સદગુરુ શરણે જાતા આપણને પ્રાપ્ત થયું છે એવું પ્રત્યક્ષ આપણે માનવી છીએ.
હરી હરી.
અને આપણે માનવી છીએ એટલું નહીં, ખરેખર એ નકોરપણું છે. કારણ કે જો ન માનતા હોય, જો ન પ્રાપ્ત થયું હોય તો આપણે આપ સૌ બધા ભેગા મળીને બેઠા હોવી નહીં.
નહીં.
કારણ કે એ પ્રતીત જે છે ને એ એ પ્રાપ્ત કર્યું છે અને સદગુરુ શરણે કંઈ આપ્યું છે એનું આ પ્રતીત આપણે નજરે નિહાળી રહ્યા છે. કારણ જો એ બાબતને આપણે અનુસરી ન હોત તો આપણે અહીંયા અત્યારે બેઠા હોત નહીં.
નહીં.
આ એનો પુરાવો છે.
પુરાવો છે, બરાબર.
એટલે મહાપુરુષ એમ કહે છે કે સંત નો હોત સંસાર મેં જલજાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લહેર મેં ઠારત ઠામો ઠામ.
હા.
આ બધા પરિણામો મહાપુરુષે જજમેટો આપણી સામે મૂકેલા પડ્યા છે. અને મોહનરામ મહારાજે બહુ સરસ વાત કરી કે તે આ જ્યારે આપ્યું ત્યારે તું ક્યાં હતો?
હા,
હે
બહુ સરસ વાત છે.
મહાપુરુષ એમ કે છે, રેન સમાણી ભાનમાં ભાણ સમાણા આકાશ, આકાશ સમાણો એક વચનમાં વચન કોક વિરલાની.
માણસ માણા આકાશ, કોક વિરલાની વિરલાની હરી.
જેને સદગુરુ શરણે જઈને તન મન ધન ચોથું શીશ વસંતથી જેને સુપ્રીત કરી દીધું છે, ત્યાં પછી કાંઈ અડવા જેવું રહ્યું નથી. વાણી અમારી ફીર ગઈ અહીં તને અહીં દે, ખારી સો મીઠી ભઈ નહીં સદગુરુ કે ઉપદેશ. જે મહાપુરુષો આજ સુધી અનાદિકાળથી કબીર, રવિદાસ, રંકા વંકા આવા બધા જ મહાપુરુષોએ આપણને બહુ જબરજસ્ત રહેણી માથે બહાર મૂક્યો. એટલે રહેણીના પ્રકાર મોહનરામ મહારાજ એમ કહે છે, એક તો ભીતરની રહેણી છે, એક આપણે સદગુરુ શરણે જાવી ત્યારે જે આપણને પંચશીલ આપે છે એ રહેણી છે. આધીનતા બહુ મહત્વની છે. દાસી જીવન સાહેબ એમ કહે છે, જુઓ જુગની રાણી, જુઓ દેહની રાણી, આધીનતા કહેશે આવી. આધીન હોય તો મોટા મહીપતિ આવીને શીશ ઝુકાવ.
શીશ નમાવે.
આધીનતાની ખરેખર જરૂર આપણને મળી ગયું. તમે કરોડોની સંપત્તિ તમારી પાસે, પણ તમને એ સંપત્તિ માથે આધીનતા તમે ન હો, આધીન ન થયા હો તો તમારી સંપત્તિનું કાંઈ આવે નહીં.
નહીં.
એમ સદગુરુ શરણે જતા આપણને બોધ મળ્યો છે, બોધ મળ્યો છે એને ભાવથી અને પ્રેમથી જેમ છે એમ આપણા અંતરની અંદર જે ભાવ છે એને અથાવત રાખવો અને એ ભાવથી આપણે ધીમે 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 સંતોના સાનિધ્યમાં રહેવું અને સદગુરુનો મહિમા કરવો. બોલ સદગુરુ મહારાજની જય.